આ મારી ચામુંડા.
આ કાકો એક તો હવારો ના જશે કે બા ના ઈ જવું, પોપટ ના ઈ જવું હોય જવું તો હગું જાને કરાવજી મારતો. આ વાહન તો રાખ્યું તો મને તો નોકર રાખ્યો એવું કરી દીધું છે. પણ આજ તો જો હગું ના કરાવે ને તો આજ તો વાહને બહાર ઘર ઉપર નાખ દઉં બસ. અને આમ તો ઘેરે નહીં રહું તો ઘંતે જવું છે. હવે કાકો તો હગું કરે રહ્યા, હવારો ના જશે તે હજી નહીં. લુગડોય હું ધોઉં છું, વાહને હું ધોઉં છું. આ તો નોકર રાખે છે, પગારે કદી 5 રૂપિયા વાપરવા હાલતા નહીં. અને હવારો ના જતા રહ્યા તો કંટાળો મારતો એક તો.
હવે ધોવાન કરતી તે બસ ગુણ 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 આદમી છે, આદમી છે.
એટલે હું
એટલા વાહન ધોયું નહીં હવારોનથી.
નોકર રાખે ને મને નોકર હોય કે તમે?
અરે નોકર નહીં રાખ્યો, વાત કરી છે તે કેટલો ઘર ફરે તો મને ખબર પડે છે. હવારોનો નેકળો તાને હમા આવ્યો છું ઘેર.
લાડી છે ને લાવશો લાડી માર માટે તમે?
હા.
હા.
લાડી લાવો.
તાને.
એટલે પેલો મારો વર્ષો ગાડી ગાડી કરતો હતો, ત્યાં ગાડી લઈ આવી અને અમે સીધો લાડી પર આવી ગયો.
એ ગાડી મારે એકલા ફેરવવાની?
હા.
તાણે પાછળ લાડી તો બેહારી પડે કે.
અમે લાડી લાવવા માટે તો ઘર ઘર ફરી વળ્યો. પેલા પોપટ કાકાના ઘેર જી આવ્યો, બલજી કાકાના ઘેર જી આવ્યો, બાનાએ ઘેર જી આવ્યો.
તમે ગમે તે કરો, ઓનલાઈન મંગાવી દો, ગમે તે કરો, પણ લઈ આલો મન તો.
હા, એટલે ઓનલાઈન મળે છે?
મને ખબર નહીં, પણ મળતી જશે કે.
મીતા નહીં વાત આપણી મારી વાતો પર કર. આ વાહન બહાન તો ધોયું જ નહીં તો હમું પણ આપણે આમ રોધવાની સગવડ નહીં કરવી પડે.
હું કોમે નહીં કરું, ખવે નહીં કરું, લુગડો નહીં ધોઉં.
એટલે તારા માટે હું હવારોનો જો બલજીની વાત કરી કે ગમે તે તમે મારા છોકરાને ઠેકોણું પાડો, મારા ભત્રીજાને ઠેકોણું પાડો, પણ મારા વચ્ચે કહો પડતા નહીં. મીટિંગ કરાવી જાત તો તું જો અમને.
હાલ જ કરાવ.
હાલ જ કરાવી
આગેવાનને બધો સરપંચ બધો બોલી દેવું
પોપટ કાકાને તો વાત કરીને જ આવ્યો છું. એ સીધા નહીં હોય તમને હોય આપણા ઘેર જ આવશે. અને નહીં આવે તો એના પેલા પેલો બલજી આવે ને, બલજીને કેવું અને બલજીને સીધા પોપટિયાને મોકલું બોલાવવા માટે. તું એમ કર, આ વાહન બહાન ધોવાન કરજે, તારાથી કશું નહીં થાય. મને ધોવા દે પેલો તું.
હા, તારે તો સારું તો હોય પાછું.
મારા બાપનો હું ધોઉં છું, પછી તું ધોઉં છે.
હું તો એક વાટકી ધોઈ દઉં મારા બાપ.
ધોવા પડે તો આપણે બે જણા છીએ ઘરમાં રહ્યા ખર્યા, કોઈ સતી શું ઘરમાં?
એ વાત સાચી નહીં કોઈ આપણે.
તાને રહ્યા ખર્યા બે જણા છીએ, બે જણા ભાગવા આવીએ, બે બે વાહન આવે છે તારે, પછી ત્રીજું વાહન આવે છે.
એટલે તો કહું છું તને લાડી લઈ આલો.
અને રાતનું પેલું ખીચડી વાળું લીધું તી, બસ લાડી લઈ આલો, લાડી લઈ આલો. કોઈ લાડી કોઈ રસ્તામાં પડી છે?
એ મારે ના જોવાનું હોય, તમારે જવાબદારી.
જાણે તાણે બસ લાડી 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 કરે જાય છે.
મારા ઓછા દુઃખ કાકો ભત્રી તો બેગલા થયું કલે ખરા. આ દાંતે દાંતે દુખાય છે દાંતે, પણ ખબર નહીં પડતી કે આ ભત્રીજાને ઠેકોણ પાડીએ. આ ધોવો તો ખરા, આ વાહન ગયું વાહન.
જો આયો તો બલજી તો આયો, પણ મારો વર્ષો મસ્કરીઓ કર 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 પાછી આપણી.
કાકા મારી ઉડાડશે ને તો સમસો મેલો પૂરા, હું કાયો થયેલો છું.
એવું ના કરે ને કોના તારે લાડી નહીં લાવવાની.
એ આ કેટલા દાડા કાઢશો તમે, કેટલા દાડા કાઢશો ભત્રીજાના?
તમે મસ્કરીઓ ઓછી કરો પાછા હો.
અલે આમ આ ઉનાળો હેડ્યો, અમે થોમાઉ બેહવા થયું ઠેકોનું પાલ પર ભત્રીજાનું.
વરસાદ તો ટેપી ટેપવા પર, પણ મારા ભત્રીજાને તો હું ઠેકોનું પાડ્યા વગર નહીં રહેવાનો પાછો.
આથે બલુથી એટલું ભોન નહીં ખબર પડતી ઠેકોનું પાલું હું.
નહીં, બનેલા રોટલા હું ખવડાવું છું, તું ખવડાવું છું.
કોક આ ધોકુ તારા ભત્રીજો છેવડો થયો છે.
તે જોશે તો મને ખબર પડે નહીં પડતી એમ નહીં પાછું.
તે કોઈ એનું ઠેકાણું પાર કે હાથે પડતા નહીં.
વાહન ધોયામાં ને ધોયામાં તો ફોલ્લા પડી ગયા ફોલ્લા. તને કવારે હું કરવા હું ભેગો થવા આવ્યો તો?
એ વાત સાચી છે, પણ મારા પાન તો છે, તો પણ તારા બીજા છે સંપર્ક તો કરવો પડે કે ના કરવો પડે?
ઊંચા પેટ તારા ઘેર આવ્યો રકીબી સાય ના પાડી મી ખબર પડશે કે નહીં પડતી?
તું તો ખમ મને કી નહીં, મારા પાન તો બધો હાથે પૂરું થઈ ગયું કામ.
એ ભલજી, બધી વાત સાચી છે. હું કહું છું ગમે તે કરો પણ મારા ભત્રીજાને તમારે ઠેકાણું તો પાડવું પડશે.
ઠેકાણું પાડે એવો એક રસ્તો છે.
અરે આખું ગોમ મને મેનો મારે છે.
પણ મારી વાત તો સાંભળ તું.
હું અભરું?
જો આપણો પોપટીયો પોપટીયો નહીં?
વાહ વાહ.
એના પાસે ચાર કન્યાઓ છે.
હા.
તાની રી હાલીઓ.
પોપટિયા હારીઓ છે જી?
ઓવા.
અરે મારો ભર્યો તેના તો મને કે મારા પાસે તો કશું નહીં, હગે હગે બધા ફરી વળે પણ કે સોય કન્યા જ બારમાં નહીં.
બધી કન્યાઓ તો સીન પાન બરાબર, એને કેવું છે કે જોનતીલાલ મને હોમાઈન કી તો જ મોકલાવું.
એમાં પાછું મારે હોમું જવું પડ્યું.
એને જેવું છે, હું દાંતે કહેવા દઉં તો હું દબાણમાં લઉં.
એ ભલજી, તમે ગમે તે કરો પણ પોપટિયાને મનાવો અને આ વાત નક્કી કરાવો યાર.
જોનતીલાલ, એટલે હું બોલાઈને લાવું બધું, પણ તમારે જાતે ભલામણ કરવી પડે.
કશો વાંધો નહીં, તું એકવાર કો પોપટને મારા ઘેર બોલાવીને લઈને આવજે.
પણ એને તો મને વાત તો કરી જ છે, પણ એનો કે હું હોમા સાથે કલા ના દઉં.
પોપટને કહેજે કે પોપટ તું ગમે તે કરે પણ કેરી તો પાકેલી જ ખવાય, કોઈ કાશી કેરી ના ખવાય કે.
જો કમ્પ્લીટ લાવ ઉભા લાવો કા.
ઓઇલ ઓઇલ પાડશે, તું હાલ જઈ જવાન કરજે.
જો આ બધું વલાકા બલાકા કલેવ લાગજે ઘેર પાછો.
કશો વાંધો નહીં ભલજી, ધરમના કોમમાં ઢીલ ના મેલો, તમે જલ્દી જો અને પોપટને લઈને સીધા મારા ઘેર જ આવો પાછા.
કશો વાંધો નહીં સીધા.
હો, તમને ખબર તો છે કે કંટ્રોલના ચોખા ખાતામાં મારે હા નીકળી ગયો છે. અરે આ વચ્ચે આ બલજીને ગમે તે કહીને આપણું ચોખ્ખું તો બે હાથી હો. હું કહું છું.
હગું તો થઈ જાય કાકા.
હા, અલે થઈ જશે, નહીં થાય એમ તો બંધુ છે વાત કરશે તે. હું કહું છું આ વાહન ફટાફટ લઈ લે ઘરમાં, ઠેકોણા પાડવાનું કરજે. અને હું કહું છું પોપટ રોટલા તો કાઢ્યા છે કે નહીં કાઢ્યા?
કાઢી દે, કાઢી દીધા.
આ એ ખાઈ જવાનું કર ફટોફટ. હે લઈ લે. આ તો પોપટ કાકો આવશે ને હમણાં કોઈ ખારી વાત લાવશે.
પોપટના ઘેર?
હા લઈ લેજે.
તું હેડ છોકરા જલ્દી. તારે હગું કરવા છે?
ના.
તારે ગોળી લાવવાની છે ને?
ગોળી.
ઓય કને જ કરતા ને પેલા લાઈ શેની ગોળી લાવવાની છે?
જેની.
ને ટેટા?
ઓય.
ઓય બોલે તું?
ઓય બને.
બહેને બોલે ને બાયરી?
ઓય.
બાયરી લાવવાની છે?
ઓય.
ચેવી કે?
મોટી.
મોટી ને હું કહું છું તાર બાયરી તો આવી પણ પેલા ખાટલામાં બેસીએ બે કા બસ તાન ચેવી લાવી છે? જેને બસ તાન બે હે. હા કોને મોટી બાયરી?
મોટી.
અરે મોટી તો તને મારે.
નહીં ઓના.
કોને?
જેના.
હા બે જાતલા હે. અરે આ હું કરી છે? અરે લા ભલો બા આયો તો.
એ પોપટ.
આવો.
આ મદામ.
મદામ મદામ આવો.
આ તંદન તંદન.
તંદન તો પહેરાવાનો છે.
તે તા તો ફટ લઈ થઈ જ ગયેલું છે કા.
ચમ?
તાને અત્યાર સુધી તું ભણતર આલે છે ને છોકરાને.
પૈણાવાનો છે.
હું અભલી તો દેવ તું બાજુ તારનો.
અભડી જતો?
ઓ વાહ.
અરે આ
મારો કે તો લાદી લાંબી છે. જો કા કે તો લાદી.
એટલે આ તો ખાલી કહેતો હતો.
તું એક હું મુદ્દાની વાત લઈને આવ્યો છું, થોડી વાર બેસજે તું.
હું છે કે?
ને આ વાતમાં એવું છે, આપણા ગામમાં ખોટું થતું હોય તો શોભે ખરું?
હા. ના શોભે. કોનું ખોટું થયું છે?
ખોટું કોઈનું નહીં થયું.
હા.
પેલા હાથે બળે છે, હાથે.
શિયાવાળી હાથે બળે છે.
જોનતી તો ગમે ને બદલી દો.
તે આપણે હું?
દયા કોથા નહીં દાલા.
એ એવાના કર્મે બળે છે હાથે.
પોપટ, આવું ના શોભે.
એટલે આ વગડોમાં કોઈની સારે બેલતા નહીં, તને ખબર હોય તો. અત્યારે પૂરાની સીઝન છે ને, બારા બારા પૂરા રાતે ઘેર લાવે છે.
ના પોપટ, એટલા દર્દા તો નહીં થાય હોય.
અલ્યા, મને ખબર છે બધી.
ના ના પોપટ, તું ખોટી બધી બોનો કાઢે નહીં અને તું કોકનું હારું વિચાર.
હું નહીં વિચારું. એમાં હું સારું વિચારવાનું એવાનું? કેમ? એમાં તો જેલમાં પુરાવું, જેલમાં.
તારા તંદનિયો નહીં.
ચંદનિયો છે ને?
તારું કાલથી લઈ તંદનિયાના તારા જોનથી ધોખામાં જ કોક તારું હારું વિચાર છે.
એટલે ચંદનિયાને હું સારું વિચારવાનું છે?
અલે કોક દાડો 25 રૂપિયા ટેકો કરજે, સંબંધ લાવજે.
એ રહ્યો?
તાને.
અરે એ તો ચોર છે લે બે બે.
ના, એવું વિચારાય?
ચમ?
એ તો અસલ મને થઈ યાર.
અલ્યા, તું હું અસલ વાત કરે? અસલ ચોર છે એરા બે.
ના પોપટ, તું ગોમનો છે અને ગોમની આબરૂ વધારવા જાય.
એટલે હું કરવાનું છે એમ કે છે?
મેન મુદ્દાની વાત પેલા છે.
હા, તું આ કે.
મારું તે એવું ઊમ થા.
હા.
તારા પર સંબંધ કેટલા છે?
માર ચાર હારીઓ છે.
એક તો હું તને કેવું થયું તાને?
તે ઈવોને આલ દઉં હું?
એકનું થકું કરાવવું પડશે તારે.
ના કરાવું હું.
તો ગમે તે પણ આટલું કરવું પડશે પોપટ.
ના રે ભાઈ, ચા પીવો તો પાઉં.
ના પોપટ, જો આપણા ગામને આબરૂ વધારવાની છે.
એ વાત સાચી.
ઘટાડવાની નહીં.
એ વાત સાચી. તે હગું કરાવું?
તું આટલું હગું કરાય અને તાર તંદરિયા કાલ છે ને ટેકો એ તો એ જ કરશી.
મારા સંદને હગું કરાવશે રે?
અરે હગું એ કલાથી તું ઓય ઢોલ આગળ સુંદરીઓ ચાર મારવી તો જોખમ મારે એવો છે.
પણ ડાકુ લે હે પાછા લાખ લાખ રૂપિયા.
એટલે લાખ ની કા વાત કરતી તારા લુગડો હુધી તને લેવડાવડાવ.
હા, હેડો તાન. ઈ ઘેર જવાનું છે?
એના ઘેર તો જવું જ પડશે કે.
હા, હેડો. ચા પીવો તો?
ના, જો પેલા આમ ઉનાળો છે, પેલો તો પેલા વાદળો થાય છે, હમણાં વરસાદ થઈ જાય તો શું કરશું?
તે વરસાદમાં હારું, મોહાંતા તણાતો રહો.
પણ પેલા થતું બાપલા ઠેકોણ પડે સારું કે.
હા, હેડો.
જો. અરે લેકે હે, જલ્દી ફરવાનું નહીં કરવાનું.
લ્યો, આપણે ખાટલા નવા કર્યા તો આપણે ક્યાં સરાવા જમતું.
અમુ તો એકી એક ખાટલાના નવી નવી દોરીઓ લાવી લઈને બધા જ ખાટલા ભરી નાખું.
પાછું પોપટી આમ તો ખોટું જ પણ હગું કરાવે એટલે કાકો કાકો કેવું પછી?
કાકો કેવું પડે ગોડા, ખબર પડે છે કે નહીં પડતી? પોપટ કાકો કહેવાના, મનથી બોલાવાનું. કેમ કે આજકાલ ગમે તો શીખવાડી લાવશે રાય.
ગમતું તો નહીં, પણ ઘર જ છે એટલે કે હસ્યું.
તો ઘરથી ગધાડાના બાપ મુએ કેવું એવો છું ને કે પોપટિયા હું શેકણીએ નહીં લેવું એવો પાછો. સમજુ હું પોપટિયાને, હું કહું છું, આવું તો પાછો વચમાં બોલતો ના. શું કીધું?
એ હા.
મને આવતા આવતા જલ્દી આપણે ખાટલો ભરી નાખશે. શું કીધું?
હવ.
અલ્યા ભલજી.
આયા તો.
અરે વાણા એ ખાટલો ઠેકો નહીં, તું હગું કરવા લઈને આવ્યો છું મને.
તું ઓમ નો દે. આ દો, આ દો.
પૈસા ના પડ્યા છે.
એ પોપટિયા,
કોથળી કોથળા ભલ્યા છે તું તો મજૂરી
તું કે છે વાંધો નહીં, વાત કરશે. ઓય આવજે, આ બાજુ.
આ તો
શું છે?
બધી પોચ કોથળા ઘઉં છે, પોચ કોથળા ઘઉં.
અને આ બધું પેલું જીરું છે.
આ બાજુ ત્રણ કોથળા ઈંડા પડ્યા છે. પેલું જીરું છે.
શું જીરું?
અને પીપળામાં તો પોની વરિયાળી ઉધેવ ખાય છે.
તે ઉધેવ ખાય છે એના કરતા આલી દો કે.
હું આલી દો કે? અલે ભાવ જ નહીં એમ તો.
એમ નહીં, આ બધું જોતી ભેગું કરી તને ખબર છે? ચોરી કરી.
મજૂરી કરે છે, મજૂરી કાલી.
પોપટિયા, હેતરામાં ને હેતરામાં ઊંધો પડી રહું તાને. પૂછજે મારા ભત્રીજાને.
ઓવા કાકા, એટલે પૈસા બતાવી દે, ઘરમાં છે આપણે.
ના, પૈસા ના બતાવો. આ પોપટિયાને મારા પૈસા કૂટી દો ને તાસે પાછા.
જો આવું ના વિચારીએ, મજૂરી કરે તો બાપડા પગોમાં થોમેતા.
એટલે હું કદી પાવડો લઈને જતો તો બારે નહીં.
તને એ લાતી કોને કરે?
પોપટ, આમ જો RCM નું નવું નવું ફ્રીજ લાવ્યો છું પાછો હમણાં ને હમણાં.
કેટલા હજારનું છે?
ચાર ખોના વાળું લાવ્યો છું.
22,000
ખોનામાં તો સ્પેશિયલ પાણી ઠંડુ થાય છે.
તાન.
એવું છે?
ભાઈ તું કદી આવું ફ્રીજ?
ના.
તારી પાસે હું કહું છું પોપટ, આ બધી વાત મનમાં નહીં રાખે અને ગમે ત્યાં છે મારા ભત્રીજાને ગોઠવાનું કર કે.
હા, બાઈને આવો, બાઈને.
તારી પાસે પેલો પેલો બોય હું તો બેસી જાય છે.
તમે બતાવવા લઈ ગયા તા મોય.
બતાવું પડે. આ તો પેલો પેલો કહેતો હતો, બતાવો બતાવો બતાવો. બે ભલજી, બે એ બાજુ. ભલજી, હું કહું છું, આ કાલે જ 5 કિલો વન લાવ્યો છું. કીધું મહેમાન બેમાન આવે તો સોકન બે મારું વચ્યું.
ચોરી કરીને લાયા?
હું ચોરી કરીને લાયા?
કોણ?
ચોરી કરીને લાયા એટલે?
તાણે
વાત કરશે, નવ નવ કાલે વાન લઈને આવ્યો છું. પોપટ.
પોપટ, મસ્કરીઓમાં બોલશો નહીં પાછા તમે.
અરે આ બે સોળ છે ગામમાં.
કાલ ચંદનિયાનો હગો છે તો પછી ખબર પડી જશે તમને.
ભલજી.
મર્યાદામાં રહો.
હું કહું છું, અમારે આજે તો કાલ દાડા આવશે પાછા.
વાહ, એક
હવે, અને તમે આજ વેચ નમો છો ને, કાલે અમે બધું નમી જઈશું પાછા.
ખાલી ઓગળી ખાલી લોબી કરશે ને તો જયંતિલાલ આખે આમ ડૂસો પડી ખાઈ જશે.
એમને ચોરી કરવામાં નમી ગયો.
પોપટિયા, હરખું બોલજે હો.
હગું કરાવું છું.
હગું કરાવજે તો બધા મેનો છે મારે છે.
મારું.
વાત કરી છે તે. હગું કરું.
કરું.
લાદી લાંબી છે ને?
લાંબી છે, લાંબી
હા, તાજથી વાહન ધોવાનું બંધ કરી નાખજે પાછો.
હો, આજથી
શું કીધું?
અને ગોમની આપી આબલું વચ્ચે આબલું.
એ વાત સાચી.
ચાલ કાલ વધી તો આપણું નામ લખે.
1 લાખ રૂપિયા તો આપું છે.
હા.
1 લાખ રૂપિયા.
ઉપર થોડું મંદુ કરાય કે?
એ તો યાર.
ઉનાળો છે એકલો, ગરમી છે, 45 45 ડિગ્રી વધે છે.
તું ચિંતા કરે નહીં તે તાર મૂળ આલુ તો અડધા પણ હગું કરવાનું કર.
આંછો પછી.
ઓહો, ચિંતા નહીં કરે.
પોપટ, કરો ના તાર કંકુ ના.
કાલે જોવા જઈએ.
અરે અત્યારે હેડો, કાલ નહીં જવું.
કાલ નહીં, એ વાયદે તો વાત કરવાની જ નહીં.
અત્યારે?
અત્યારે તું પાણી નથી આવ્યો છું?
હું તો પાલી નથી આવ્યો છું.
તું તો પછી એડવાન્સ કરજો.
પણ પૈસા નહીં લાવ્યો કીધામાં.
બધું હું લઈને બેઠો છું. હું કહું છું, તારી તિજોરીમાં જ બે 500 500 નોટો ખેંચ પાય.
અરે બે
ચાલ લેતા આવું.
હા, ક્યાં લેતો આવીને?
બે ચાલે.
જેમ વધારે કરી હતી.
500 રૂપિયા ચોરી ના લેવા પડે, ના લેવા પડે.
એ તો મારા ભત્રીજાને ગમે તો 500 ને 1000 રૂપિયા આલી દેવું. આયો કા?
આયો આયો.
આ ખાવાનું એ બાકી છે.
હાલો, હું કહું છું, વાન તો મારે હંગાત લઈ જવું પડે પાછો, કોક છોડી જાય ઘરમાંથી પાછો.
હા, હેડો તાન.
એડવાન્સ કરો, ઉતારો, ઉતારો.
વાહ જીજે 2.